ક્યાં ઉપડી છે સવારી?
ચાલો ફરી આવીએ. આજે ફરવાની મોજ છે. તમને કીધું ને, અમદાવાદ ગઈ એટલે મોજે મોજ. આમ તો દ્રષ્ટિ આવી તેદીની મોજ હતી, પણ હવે આ વિશેષ મોજ છે. આજ એટલી થોડીક અધૂરી મોજ ઈ હશે કે અનિલ નહીં હોય.
હમ.
હાલો જઈ.
Look who's here.
જમાઈ રાજા રામ મિલા. જમાઈ રાજા લાગ્યા છે કામ કરવા.
તો મિત્રો, પહોંચ્યા છીએ અમે ઊંઝા અમારા કુળદેવી ઉમિયા માતાજીના મંદિરે. તો અહીંથી આપણે અંદર જશું અને બહારનું તમને આ ઝલક બતાવું છું. આખે આખો તો બતાવીએ તો ઘણો સમય જાય, એટલે અહીંયા આપણે ઝલક જોશું. તો અહીં પાંચ જણા ગયા હતા. અનિલને રજા નહોતી મળી, ત્યાં અનિલ નહોતો. બે જણા અમે, રુચિત, દ્રષ્ટિ અને મોનુ. તો અહીં બધા ભેગા થઈ રાહ જોઈએ છીએ, રુચિત કુમાર આવે એટલે નીકળીએ દર્શન કરવા માટે. વિડીયો પૂરો જોજો, કારણ કે ઊંઝા સાથે અમે ઐઠોર પણ ગયા હતા અને ઐઠોર કોનામાં દર્શન કર્યા છે તે આગળ તમે જોઈ શકશો. તો અંદર અહીં પ્રવેશ થઈ રહ્યો છે. ઘણા સમય પછી હું ઊંઝા ગઈ છું. લક્ષચંડી યજ્ઞ વખતે ગઈ હતી, પણ ત્યારનો તો ભીડ એટલી હતી ને કંઈ ઓઠું જ ના આવે આપણને, અંદાજ જ ના આવે. અને એના પછી હું ગઈ નહોતી. મોનુ કહેતી હતી કે નવરાત્રિમાં ગયા હતા, દ્રષ્ટિ ગઈ હતી, પણ હું, રુચિત કુમાર અને દ્રષ્ટિના પપ્પા ઘણા સમય પછી માતાજીના દર્શને ગયા. અમારા કુળદેવી કચ્છ કડવા પાટીદાર સમાજની, કચ્છ કડવા તો નહીં, પૂર્ણ કડવા પાટીદાર સમાજના કુળદેવી મા ઉમિયા છે અને એના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અંદર જઈને તમને દર્શન કરાવીએ. મજા આવી ગઈ. જો રુચિત કુમારે સેથો પુરાઈ દીધો, ચાંદલો કરાવી કે ચાલ માનો તને સેથો પુરાઈ દઉં. તિલક કરી. અતિશય ભીડ પણ નહોતી અને સાવ એમ કહો ને કે માણસો તો એવું નહોતું. અહીં ગુંબટના દર્શન કરો ને સામે તમને ભીડ દેખાય છે ને બતાવું, ત્યાં લગ્ન થાય છે, તો લગ્નનું સામયું થઈ રહ્યું છે. અને અહીં મહારાજ પણ થોડી ઉતાવળ કરાવતા હતા, બહુ નહોતું. જો તમને સામે દેખાય લગ્ન, સરસ લગ્ન હતા. અને અહીંયા અહીંયા મળે છે આપણે એક ફોલોઅર્સ બેન, એની વાતને તમને સીધી સંભળાવું.
વીડિયો વાળા ને તમે તો એક કેવાળા કચ્છનો કચ્છના તમારા વિડીયો આ તમારી બેબલી હે.
તમારી બેબલી હા, દ્રષ્ટિ દ્રષ્ટિ અને ઓલી મોનુ જો સામે દેખાય.
દ્રષ્ટિ કહું ને. આ મોનો પેલું એ મોની, અરે પણ ઈ નામ મોનિકા.
વહુ મારા મોનુ, મોનિકા. શું નામ તમારું?
કૈલાસબેન.
કૈલાસબેન, વાહ, સરસ મજા આવી.
ગાડીથી.
આટલા આઈ ગયા ઠેઠ કચ્છમાંથી. ના ના, બરોબર બરોબર. અને અનિલ અનિલ શું કરે?
નીલ આજ નોકરી ગયો એટલે નથી આવ્યો.
અમદાવાદ, આ તો અમદાવાદ ગયો ને.
અમદાવાદ છે એટલે અમદાવાદ.
તમારો વિડીયો જોવું ખબર હે કે અમદાવાદ છો આ તે બધું બધે.
કાલે આવે છે વીડિયો નાખ્યો છે કાલનો.
એવું, એટલે તો અમદાવાદ થી આયા હતા.
હા, અમદાવાદ.
બરોબર, આ એટલે નજીક થાય ને એટલે એટલે કીધું મારે દર્શન કરી આવી અમદાવાદ. એટલે મારે તમારી નજર પડી ને કીધું
અને ત્યાંથી આગળ નીકળ્યા. અહીંથી ઉપર નીચે બધે દર્શન કરતા જઈએ, નીકળતા જઈએ. અને જુઓ, કહું છું ભીડ નહોતી એવું નહોતું, ભીડ હતી પણ ખરી અને ભીડ ન હતી પણ ખરી. ચારે કોરની તમને ઝલક એક બતાવી રહી છું. ઘણા ગયા હશો એમને તો અંદાજ આવી જશે, પણ નહીં ગયા હોય એની માટે પણ આ એક ઝલક છે, બરાબર ને? અહીંથી આવીને થોડીક ખરીદી કરી, એટલે એક સાડી લીધી મેં. બીજા વિડીયોમાં તમને બતાવીશ કઈ સાડી લીધી છે. અહીં આવી ધજાના દર્શન કરીએ, સામે પણ બતાવી અને થોડીક ફોટોગ્રાફી પણ થઈ શકે. આ મંદિર છે ને, મંદિરની નીચે પણ એક બીજું મંદિર છે જ્યાં ગણેશજી અને નવગ્રહ દેવતાઓ છે, તેના તમને દર્શન પછી કરાવું છું. અહીં ધ્વજાના દર્શન કરાયા. જો હવે અહીંથી નીચે જવાનું દ્રષ્ટિ કહે છે, ચાલો નીચે જઈએ, મંદિરના દર્શન કરી આવીએ. તો અહીં જઈશું આપણે નીચે, તમને દર્શન કરાવું. મારા ઘણા બધા ફોલોઅર્સ આ બધા દર્શન કર્યા છે, મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કેટલા લોકો ગયા છો, નથી ગયા, કેવું લાગ્યું, નથી લાગ્યું, બરાબર? માતાજી ઉમિયાજીના સાથે ગણેશજીના, નવગ્રહ દેવતાના, એકદમ નીચે છે મંદિર. તો આ છે ભોય તળિયું કયો કે જે કયો એ તે નીચે દર્શન છે ને નવગ્રહ દેવતા. અહીં કીધું ચલો આપણે ફોટો શૂટ કરીએ. અહીં બહુ લોકો નહોતા આવ્યા, ઉપર ભીડ હતી. મોનુને કીધું તું પણ આવી જા સામે. આમ આમ તો એ મોટે ભાગે વીડિયો કરતી હોય છે, એના હાથમાં ફોન હોય એટલે એ પોતે ના આવે. ત્યાંથી નીકળીને હવે અમે પહોંચ્યા છીએ ઐઠોર. આ જે દેખાઈ રહ્યું છે ને એ સીન છે ઐઠોર ગામનું. અને ઐઠોરમાં એટલે મસ્ત મોટું સરસ મજાનું મંદિર છે ગણપતિ દાદાનું. તો ત્યાં આપણે દર્શન કરીએ અને અહીં તમને ગણપતિ દાદાના તમને પણ દર્શન કરાવું. મેં પેલું એલું જોયું, તમે કેટલા લોકોએ જોયું છે મને કહેજો.
જોકે મેં વિડીયો કર્યો છે, અમુક લોકો બધા ઉતારતા હતા એટલે આમ ના પણ પાડતા હતા, પણ લોકો ઉતારતા હતા, વિડીયો કરતા હતા એટલે. અને સરસ મજાનો શણગાર તમને દેખાઈ રહ્યો છે ને મંદિરનો, સરસ મંદિર છે અને વાતાવરણ પણ શાંત, આનંદ આવે એવું. તમે જોશો તો જો અહીં બાળકને પણ પગે લગાડતા હતા, જે બાળક સામે બતાવ્યું ને તે ગણેશજીને મહારાજને આપે એટલે ત્યાં પગે લગાડી આપે. અને આ જે લિસ્ટ છે ને એ લિસ્ટ સોનાનું લિસ્ટ છે. કોઈએ અગિયાર ગ્રામ, કોઈએ દસ ગ્રામ, સૌથી વધુમાં વધુ એકસો પચીસ ગ્રામ સોનું ત્યાં અપાયેલું છે. દર્શન કરીએ, હવે પાછા વળીએ અને તમને સામે જે બતાવું છું, હાથ ચીંધું છું ને તમને બતાવું છું પંખી એ ચબૂતરા પર ચડતા હતા અને જાણે પંખીનો મેળો હોય ને એવું લાગતું હતું. અને તમને પછી અલગથી તમને બતાવીશ જો નજીક જઈને છે ને. મને જન જન કરતાં જીવ પર વધુ પ્રેમ છે એટલે એ તમને બતાવી રહી છું. તો કેવા પંખીઓ ઉડાઉડ કરી રહ્યા છે. દર્શન કર્યા, ખૂબ આનંદ કર્યો અને પછી વિસનગર બાજુ નીકળવાનું છે. વિસનગર એક અમારા સંબંધી ભાઈ રહે છે અશ્વિનભાઈ જોશીને ત્યાં જશું તો જોશું, તમને પણ બતાવશું. આ ઐઠોર યાત્રાધામ અને ઊંઝા ઊંઝા યાત્રાધામના તમને ખાસ દર્શન કરાવ્યા અને પછી ઘરે પહોંચીએ ત્યારે તમને સુવિચાર પણ આપીએ.
તો મિત્રો ઊંઝાથી આવી ગયા, ઐઠોરથી આવી ગયા, વચ્ચે વિસનગર ગયા. અશ્વિનભાઈ જોશી કરીને અમે સાથે ઘણું કામ કર્યું છે અને એ સંબંધો એવા ભાઈ બહેન જેવા થઈ ગયા છે નિર્મળ કે એકબીજાને મળીને આનંદ આવે. ત્યાં વિડીયો કર્યો તો થોત અને ત્યાં એમના પત્ની જયાબેને બહુ મસ્ત રસોઈઓ પણ કરી હતી, મજા આવી ગઈ, નાસ્તા પાણી કર્યા, પણ વિડીયો કરવાનો રહી ગયો, લાગણીઓ એટલી વહેંચાણી ને ત્યાં વિડીયો રહી ગયો. ચલો એ વિડીયોને એન્ડિંગ કરું ને એ પહેલાં સુવિચાર લઈ લઉં. અહીં અમદાવાદ આવી છું ને ત્યારે સુવિચાર રહી જાય છે, ક્યાંક ને ક્યાંક જવાનું થાય, ફરવાનું થાય, છોકરાઓ સાથે બેસવાનું થાય, એમાં એમાં રહી જાય છે. આજના સુવિચારની વાત કરું ને તો એ છે કે તો જે આનંદ છે ને એ શાંત રહીને ચૂપ રહેવામાં છે ને, એ ફરિયાદ કરવામાં ક્યાંય નથી. મનથી શાંત રહી, ચૂપ રહીએ અને એમાં જે આનંદ મળે છે ને એ ફરિયાદ કરવામાં ક્યારે નથી મળતો. કારણ કે અજ્ઞાનની શક્તિ ક્રોધ છે અને જ્ઞાનની શક્તિ મૌન છે. એટલે આપણે હંમેશા અજ્ઞાની નથી બનવાનું, મનથી જ્ઞાની બની અને મૌન રહેવાનું છે, તો જ આ જીવન સુખી જીવી શકાય. એ શક્તિને સમજવાની છે. અજ્ઞાનની શક્તિ આપણે નથી લેવાની, ક્રોધની શક્તિને, પણ મનની શક્તિ, જ્ઞાનની શક્તિ મૌનને લેવાની છે. તો મિત્રો અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળીએ છીએ કોઈ સારા વિડીયો સાથે.
આવવા જવાનું થયા રાખશે. કદાચ આવતીકાલે સારંગપુર જવાનું થશે, કાલે નહીં જવા તો પરમદી થશે, એ રીતે. અને વિડીયો એડિટિંગ કરીશ, ક્યારે થશે એ નક્કી નથી થતું, ક્યારેક ક્યારેક રહી જાય છે, મહેમાનો હોય, આવવાનું હોય, જવાનું થાય એમાં. પણ આશા રાખીશ કે તમને વિડીયો હમણાંના ગમતા હશે. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.